નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે ગરમીથી ત્રસ્ત લોકો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોતા હતા, ત્યારે વડોદરા શહેરમાં હવે ઝરમર વરસાદ પડવાનું શરૂ થઈ ચૂક્યું છે અને કાળા ડિબાંગ જે વાદળો છે તેના પરથી લાગી રહ્યું છે કે ધોમધાર વરસાદ વડોદરા શહેરમાં વરસી શકે છે. ત્યારે આ સ્પાર્ક ટુડેના માધ્યમથી આપ જે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો, સોમા તળાવ ચાર રસ્તાથી જે તરસાલી તરફનો રોડ છે ત્યાં અત્યારે વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે. વડોદરા શહેરના નાગરિકો જે રીતે કાળઝાળ ગરમીથી પરેશાન થયા હતા અને ત્યારબાદ વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવામાં આવી રહી હતી, ત્યારે વડોદરા શહેરના તમામ જે વડોદરા શહેર જિલ્લાના જે લોકો છે, નાગરિકો છે, તેમને અત્યારે ક્યાંક ને ક્યાંક હવે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. કેમ કે વડોદરા શહેરમાં અત્યારે સવારથી જ વાદળોની ફોજ દેખા દીધી હતી અને ત્યારબાદ હવે અહીંયા વરસાદ પડવાનું શરૂ થતા ક્યાંક ને ક્યાંક ગરમીમાં શેકાતા લોકોને રાહત મળે તેવા સમાચાર જોવા મળી રહ્યા છે. અને અત્યારે વરસતા વરસાદમાં લોકો ઠંડીનો જે અનુભવ છે તે કરવા કલપાપડ હતા. ગરમીના કારણે ક્યાંક ને ક્યાંક લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ હવે વરસાદની જ્યારે શરૂઆત થવા જઈ રહી છે વડોદરા શહેરમાં, હવે વિધિવત રીતે કહી શકાય કે ચોમાસું શરૂ થવા જઈ રહ્યું છે અને અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે ક્યાંક ને ક્યાંક નાગરિકોને રાહત આપનાર બની રહેશે તેવું લાગી રહ્યું છે. કેમ કે સવારથી જ વડોદરા શહેરમાં વાદળોના લીધે સૂર્યદેવ ક્યાંક ને ક્યાંક આંખ મિચામણા કર્યા હતા અને ત્યારબાદ હવે કાળા ડિબાંગ વાદળો વડોદરા શહેરની આસપાસ સમગ્ર જગ્યા પર જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના સોમા તલાવ ચાર રસ્તાથી જે તરસાલી તરફનો માર્ગ છે ત્યાં વરસાદ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે. એટલે કહી શકાય કે નાગરિકોને ક્યાંક ને ક્યાંક જો વડોદરા શહેર જિલ્લામાં પણ વરસાદ પડે તો અત્યારે જે રીતે માહોલ દેખાઈ રહ્યો છે તે પ્રમાણે તો ક્યાંક ને ક્યાંક રાહતના આ સમાચાર કહી શકાય વડોદરા શહેર જિલ્લાના નાગરિકો માટે. જે રીતે વરસતા વરસાદમાં લોકો બહાર ફરવા પણ નીકળતા હોય છે અને આ વરસાદને માણવા પણ નીકળતા હોય છે, ત્યારે અત્યારે તો અહીંયા વરસાદ જે વરસી રહ્યો છે, અમે આજે સ્પાર્ક ટુડેના માધ્યમથી આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, ત્યારે અમારા જે દર્શક મિત્રો છે તે પણ ઘણા અમારી સાથે જોડાયા છે, તમામનું સ્વાગત છે. એ તમામ પણ કોમેન્ટમાં જણાવી શકે છે કે કઈ કઈ જગ્યા પર વરસાદ પડ્યો છે, તો અમને પણ જાણ થાય કે કઈ જગ્યા પર વરસાદ અત્યારે વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યા પર ચાલુ છે. કેમ કે વડોદરા શહેરના તમામ જે જગ્યાઓ છે ત્યાં વાદળો કાળા દેખાવા જોવા મળ્યા હતા. તે જ પ્રમાણે જો વરસાદ વરસે તો મોટા પ્રમાણમાં વરસાદ વરસી શકે તેવો વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને આ જ સાઇટ પર જ્યારે તરસાલી જતા માર્ગ પર વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે ત્યારે Vadodara શહેરના કયા કયા અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે તે પણ આપ કોમેન્ટ દ્વારા જણાવી શકશો. અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો સંજય મોરે છે જણાવી રહ્યા છે અલકાપુરીમાં, કશ્યપ શેખ છે જુનાગઢથી જણાવી રહ્યા છે કે ત્યાં વરસાદ પડી રહ્યો છે. દિવ્યેશ પરમાર જે છે કુબેર ભવન Vadodara ખાતેથી તેઓ પણ જણાવી રહ્યા છે નંદેશ્વરીમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. અંજના અકબરી જે છે સમતામાં વરસાદ પડી રહ્યો છે જણાવી રહ્યા છે. ધર્મેન્દ્રસિંહ ડાબાર છે તે પણ જણાવી રહ્યા છે ગોત્રીમાં વરસાદ પડી રહ્યો છે. એટલે આ સમગ્ર જગ્યા પર અત્યારે જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જોવા મળ્યું હતું કે વરસાદ ક્યાંક ને ક્યાંક વરસી શકે છે તે જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માલી જે રાજેશ છે તે પણ જણાવી રહ્યા છે લાલબાગ, વિનોદ પરમાર બાપોદ, પંચાલ શૈલેષ અલકાપુરી, આ તમામ જે અમારા દર્શક મિત્રો જોડાયેલા છે તે તમામ લોકો અત્યારે માહિતી આપી રહ્યા છે કે આ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. વૈશુ પરમાર છે સમતામાં વરસી રહ્યો છે તેવું જણાવી રહ્યા છે. દીપક સુજાન છે જુબેલી બાગ ખાતે પડી રહ્યો છે તેવું જણાવી રહ્યા છે. તમામ લોકો જે અત્યારે સ્પાર્ક ટુડેના માધ્યમથી જોડાયા છે ખૂબ ખૂબ ધન્યવાદ. તમામ લોકો અત્યારે જણાવી રહ્યા છે કે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. પાદરાથી પણ પડિયાર નિલેશ છે તે પણ જણાવી રહ્યા છે કે વરસાદ પડી રહ્યો છે. દાંડિયા બજારમાં પણ બહુ વરસાદ છે તેવું અમારા દર્શક મિત્રો જણાવી રહ્યા છે. રાવલ મુકેશ છે તે જણાવી રહ્યા છે વાસના ગામ પાસે વરસાદ પડી રહ્યો છે. નીરજ શાહ છે તે પણ વાસના ખાતેથી જણાવી રહ્યા છે વરસાદ પડી રહ્યો છે. મેક્સ જેક્સન છે તે જણાવી રહ્યા છે કે મકરપુરાના જીઆઈસી જીઆઈડીસીમાં વરસાદ પડી રહ્યો છે. પરેશ પરમાર છે Vadodara માં જરોદ ખાતે ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે. રાવપુરામાં ફૂલ છે વરસાદ. પ્રવીણ સોલંકી આટલા ગામમાં વરસાદ પડી રહ્યો છે. પાયલીમાં પણ વરસાદ પડી રહ્યો છે સંજય પરમાર જણાવી રહ્યા છે. કદમ અમિત મકરપુરામાંથી જણાવી રહ્યા છે વરસાદ વરસી રહ્યો છે. એટલે આ તમામ જગ્યાઓ પર અત્યારે કહી શકાય કે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં હવે જે મેઘરાજા છે તેમને બેટિંગ શરૂ કરી છે અને ક્યાંક ને ક્યાંક ગરમીથી ત્રસ્ત લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક રાહત અનુભવતા હશે, કેમ કે ઘણો કપરો સમય જે ગરમીમાં તેઓએ વિતાવ્યો છે ત્યારે હવે જે વરસાદ વરસવાની શરૂ થઈ ચૂકી છે. કહી શકાય કે સુરત છે, જે મુંબઈ છે, આ તમામ જગ્યાઓ પર વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું હતું. અમદાવાદ પણ ગઈકાલે વરસાદ પડ્યો હતો અને ક્યાંક ને ક્યાંક લોકો રાહ જોઈને બેઠા હતા કે વરસાદ વરસી શકે છે, ત્યારે જે પ્રકારનો માહોલ સર્જાયો હતો, વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને તે બાદ હવે જ્યારે વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે, વડોદરાના સમગ્ર વિસ્તારોમાંથી કહી શકાય કે વડોદરા શહેર અને જિલ્લામાંથી તમામ જગ્યાઓ પર વરસાદ અત્યારે વરસી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા અને જિલ્લાના જે નગરજનો છે તેમને ગરમીથી ક્યાંક ને ક્યાંક રાહત અનુભવતા હશે તે ચોક્કસ છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.